એટલે ભાજપે હમણાં નવું સૂત્ર બનાવ્યું છે કે મારી માટી મારો દેશ, કરો ભ્રષ્ટાચાર, લૂંટો કેશ, વિરોધ પક્ષો વિરોધ કરે તો કરો એની ઉપર ખોટા કેસ, અને આમ નામ લૂંટતા રહો આપણો દેશ, મારી માટી મારો દેશ.
પાલનપુર બ્રિજ દુર્ઘટનાને લઈને રાજકારણ છે તે ખતમ થવાનું નામ નથી લઈ રહ્યું. હવે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા છે તે પણ આ મુદ્દાને લઈને મેદાનમાં આવ્યા છે. શું કહ્યું છે તેમણે, સાંભળો આ રિપોર્ટમાં. પાલનપુર બ્રિજની દુર્ઘટનામાં બે લોકોના મોત થયા છે અને છેલ્લા ઘણા સમયથી રાજકારણ ચાલી રહ્યું છે. આ કડીમાં જ ગોપાલ ઇટાલિયાએ પણ ઝંપલાવ્યું છે. ગોપાલ ઇટાલિયાએ ભાજપ પર કટાક્ષ કરતા પોતાના સોશિયલ મીડિયા પર પોસ્ટ કરતા લખ્યું છે કે પહેલો બ્રિજ તૂટ્યો, મુખ્યમંત્રી લાલઘુમ, કડક તપાસના આપ્યા આદેશ. બીજો બ્રિજ તૂટ્યો, મુખ્યમંત્રી થયા નારાજ, તપાસના આદેશ. ત્રીજો બ્રિજ તૂટ્યો, મુખ્યમંત્રીએ તાત્કાલિક બેઠક બોલાવી, તપાસના આદેશ. ચોથો બ્રિજ તૂટ્યો, મુખ્યમંત્રી ઘટના સ્થળે પહોંચ્યા, તપાસના આપ્યા આદેશ. આ પ્રકારે જ છઠ્ઠો, સાતમો, આઠમો લખતા પંદર બ્રિજ તૂટશે, મુખ્યમંત્રી લાલઘુમ થશે, કડક તપાસના આદેશ આપશે. ત્યારબાદ ગોપાલ ઇટાલિયાએ લખ્યું છે સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, હિન્દુ મુસલમાન, હિન્દુ મુસલમાન, હિન્દુ મુસલમાન, હિન્દુ મુસલમાન. ગોપાલ ઇટાલિયાની આ સોશિયલ મીડિયા પોસ્ટ પર લોકોએ ખૂબ પ્રતિક્રિયા આપી અને આ મુદ્દે અમે જ્યારે ગોપાલ ઇટાલિયા સાથે ખાસ વાતચીત કરી તો તેમણે શું જવાબ આપ્યો તે પણ સાંભળો.
ગુજરાતમાં અને ભારતમાં વર્ષોથી ભાજપવાળા એમ કહે છે કે હિન્દુ ખતરે મેં, દરેક ચૂંટણીનો મુદ્દો બનાવે છે કે હિન્દુ ખતરે મેં. હવે એવું લાગે છે કે ખરેખર ભાજપની વાત સાચી છે, હિન્દુ ખતરે મેં. કેવી રીતે? મોરબીના પુલ ઉપર ઊભેલો હિન્દુ ખતરે મેં, જેવો પુલ તૂટે હિન્દુનું નીચે રામ નામ સત્ય થઈ જાય. અને પાલનપુરના બ્રિજની નીચે ઊભેલો હિન્દુ ખતરામાં છે, પુલ ઉપરથી નીચે પડે ને રામ નામ સત્ય થઈ જાય. એટલે મને એવું લાગે છે કે બધા હિન્દુ હવે ખતરામાં છે. ભાજપે બનાવેલા જેટલા પણ પુલ છે એનાથી આઘા રહેવું, ખતરો છે ખૂબ જ. ગમે ત્યારે પુલ પડે રામ નામ સત્ય થઈ જાય. ભાજપવાળા આ જ કહેવા માંગતા હતા કે હિન્દુ ખતરે મેં, પુલની ઉપર ના ઊભા રહેશો ને પુલની નીચે ના ઊભા રહેશો. તપાસના આદેશો એટલા બધા આદેશો આપ્યા છે ને કે હવે એવું થઈ ગયું છે કે મુખ્યમંત્રીને કડક તપાસના આદેશ આપવાની ટેવ પડી ગઈ છે. અધિકારીઓને આદેશને સૂંઠવાળા પાણીમાં ઘોળીને પી જવાની આદત પડી ગઈ છે. કોન્ટ્રાક્ટરોને કટકી કરવાની આદત પડી ગઈ છે અને ચૂંટણીમાં આપણને છતાંય વારંવાર ભાજપને મત આપવાની આદત પડી ગઈ છે. એટલે આ આખું ચક્કર ગોળ ગોળ ફર્યા કરે છે. એટલે ભાજપે હમણાં નવું સૂત્ર બનાવ્યું છે કે મારી માટી મારો દેશ, કરો ભ્રષ્ટાચાર, લૂંટો કેશ, વિરોધ પક્ષો વિરોધ કરે તો કરો એની ઉપર ખોટા કેસ, અને આમ નામ.